NEP 2020 અનુસાર ભવિષ્યમાં ઘણા બધા ક્ષેત્રો તેમજ વ્યવસાયોમાં ભારતની નેતૃત્વની ભૂમિકા માટે ગણિત અને ગાણિતિક વિચારસરણી અત્યંત મહત્વપૂર્ણ બની રહેવાની છે. પાયાના તબક્કાથી ગણિત શિક્ષણ પર ભાર આપવો તેમજ તેને રસપ્રદ બનાવવું જરૂરી છે, ત્યારે ભવિષ્યમાં આવનારા નવા ટેકનોલોજી આધારિત વિષયાંગને સરળતાથી સમજી ઉપયોગમાં લઈ શકાય એવા મૂળભૂત હેતુસર બ્લોક રિસોર્સ સેન્ટર ઓલપાડ દ્વારા ધોરણ 6થી 8ના ગણિત વિષય લેતા શિક્ષકો માટે તાલીમનું આયોજન કરવામાં આવ્યું. ઓલપાડ મુખ્ય પ્રાથમિક શાળા ખાતે યોજાયેલ જિલ્લા શિક્ષણ અને તાલીમ ભવન સુરત પ્રેરિત આ ત્રિદિવસીય તાલીમ વર્ગમાં બીઆરસી કોઓર્ડિનેટર બ્રિજેશ પટેલે ઉપસ્થિત રહીને ગણિત વિષયના ધ્યેયો સહિત વિવિધ પેડાગોજી પર પ્રકાશ પાડ્યો. સદર તાલીમ વર્ગના તજજ્ઞો એવા શીતલ મહિડા, નિકિતા રાઠોડ, યાનિકા પટેલ, ધર્મિષ્ઠા પટેલ, વિરલ પટેલ તથા રજની પટેલે તાલીમ મોડ્યુલમાં સમાવિષ્ટ બાબતોને વિવિધ પ્રવૃત્તિઓ, પ્રોજેક્ટ, જૂથ કાર્ય વગેરે થકી તાલીમાર્થીઓને વૈવિધ્યસભર ગાણિતિક ભાથું પૂરું પાડ્યું. તાલીમ વર્ગના સંચાલક તથા સહસંચાલક અનુક્રમે જિલ્લા શિક્ષણ અને તાલીમ ભવન સુરતના સંશોધન સહાયક ચેતન મહેતા અને ઓલપાડ મુખ્ય પ્રાથમિક શાળાના આચાર્ય કૈલાસ વરાછિયાએ જરૂરિયાત મુજબની વ્યવસ્થા ઉપલબ્ધ કરી હતી. Jignesh Thakor, RN news, Olpad.